તો મિત્રો, આજે કરવાનો ખતરનાક ચેલેન્જ એ ઓના હાથે. વહુ વહુ બતા, વહુ આવી ગયો. રોવા મળી મિત્રો, રોવા મળી. અને આ રાઉન્ડ પડ્યા ભાઈ, મરચા વાળો રાઉન્ડ આવવાનો હોય.
આ તમે ઉડવી દો તો કરો.
સમથી જબરજસ્ત તીખું હે. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો મિત્રો, આજે કરવાનો ખતરનાક ચેલેન્જ એ ઓના હાથે. તમે
એ તમારા હાથે થવાનો હે.
જોઈએ હવે તો જેના જેના નસીબ. તો થંબનેલ તો તમે ઓલરેડી જોઈ નાખ્યો હે કે ચેવો હે. તો હવે આપણે મસ્ત વેફર ગોઠવી નાખીએ, ફૂલ મરચાવાળી વેફર હે. અને એ
જે મારા મુએ ખાઈ શકું ને આવી ખાઈ શકે હે.
જે હરે તો મારા નસીબ તો ઓના ખરાબ જ છે, બરોબર.
તમારા ઈ દર વખત તમે જ હરો.
તો જે હશે એ જોઈ જાય. તો આપણે ગેમ ચાલુ કરીએ, તમે વિડીયોમાં બન્યા રહેજો, ટાઈમ વધારે બગાડીએ નહીં, કેમ કે ઓલરેડી લેટ વિડીયો ચાલુ કર્યો, છ છ સાડા પાંચ જેવા થયા એટલે અંધારું થવા આવ્યું.
છ સાડા
તો ફટાફટ આપણે ગેમ ચાલુ કરીએ. તમને જો વિડીયો આર્યું ગમે, આ ચેલેન્જ ગમે તો તમે કોમેન્ટ કરજો કે નેક્સ્ટ ચેલેન્જ કયો કરીએ, બરોબર?
કયો કરીએ? તમે કોમેન્ટ કરજો તો અમે એ ચેલેન્જ કરશો.
હા, એ ચેલેન્જ કરશું. તો હાલ તો અમે ચાલુ કરીએ વેફરનું, તમને બતાવી દઈએ. તો ચલો કેમેરામેન આવી જાઓ. દેખો મિત્રો, આ બધી પડી છે વેફર, નજીક આવી જાઓ કેમેરામેન, કહો વાંધો નહીં. મિત્રો, આ બધી પડી છે વેફર ને એમાં એક ફૂલ મરચા વાળી, એવું કોઈ સ્ક્રિપ્ટેડ નહીં.
ફૂલ મરચા વાળી.
બાકી દેખો, આ પડ્યો ડબ્બો, આપણો ઘરનો ડબ્બો, મમ્મીના રસોડાનો ડબ્બો બતાવી દઉં તમને. દેખો, મરચા વાળી ફૂલ કરીએ અને બીજી બી પડી છે
આ મરચા રહ્યા ને, આ મરચા વાળી, લીલા મરચા વાળી ખાવાની.
આ લીલા મરચાઈ. તો ગેમ રમશું, એ ગેમના અંદર સિસ્ટમ એવી છે કે તમને હું બતાવી દઉં કે મોબાઈલ, એક જ મિનિટ. આ મોબાઈલના અંદર અમે આયરા કાઉન્ટ કરશે, ચાર પડશે તો મારામાં ચાર પડશે તો હું ચાર વેફર ખાય, પછી આવશે એનો વારો, તો છ પડશે તો એ છ વેફર ખાય.
છેલ્લે જેના એક જે વેફર વધશે અને જે છેલ્લે આવશે જેનો નંબર અને એ પાડશે, એમાંથી એક પડી જાહે, એને એક મરચા વાળી, ફૂલ મરચા વાળી વેફર ખાવાની.
પછી છેલ્લે જો એક વેફર પડી છે ને તો પાછો એક પડશે ને તો જ કાઉન્ટ ગણાય.
હા, તો એ હું એ જ કહેવા માંગુ.
હા બરોબર, જેમ આપણે લૂડો ગેમના અંદર એક પડે તો મિત્રો મજા રહે, ઇન્ટરેસ્ટિંગ રહે.
લૂડો ગેમ ના અંદર એક પડે ને જીતીએ ને એ રીતે.
આ ટાસ્ક પટી જાય પછી હું લીલા મરચાની રાખ્યું જુએ તૈયાર જ છે, આ લીલા મરચાં તૈયાર જ છે, તો એ આપણે ખાવાના જ છે. તો તમે અને એવું નહીં કે ખાલી ખાલી બતાવું, વિડીયોમાં તમે બન્યા રહેજો. તીખા એક મોળાઈ આપણને કોઈ ખબર નહીં, બાકી ખાઈ જવાના હી.
હવ
તારા ઉપર આવે તો મજા આવી જાય.
તમારા ઉપર આવશે, જોઈ લેજો.
તો ચાલો મિત્રો, વિડીયોને આપણે ચાલુ કરીએ, કન્ટિન્યુ. તો મિત્રો સેટઅપ થઈ ગયો તૈયાર અને હવે ગેમ ચાલુ કરીએ અને હવે જોઈએ હે કે કોણ બલીનો બકરો બને હે.
કુના નસીબ ખરાબ હે.
નસીબ તો જોઈએ હવે જેના ખરાબ હોય, એટલે આપણે થોડો વધારે ટાઈમ નહીં બગાડીએ. અને છોકરા આજુબાજુ જોવા આવી ગયા, ખાલી બતાવી દેજો કેમેરામેન, છોકરાને બતાવી દો. આ સ્ટાફ આવી ગયો ઉપર, જો માં ભોણાભાઈએ જોવી, ભોણાભાઈને બતાવો.
જો ભોણાભાઈ આવી ગયા. હવે આ કોરે મોરે પસ્તી જોવા આવી છે. કોટ ભાઈ, કોટ બોટ ના હોય તો તમને ઓઇલ લાવી દો તો મારા ભાઈઓ, તમને દેખાતું નહીં, તમને ખબર આવી દો વેફર.
તમને તમે એમને રમાડ દો.
તો ચલો મિત્રો, આપણે ચાલુ કરીએ અને ગેમ ચાલુ કરીએ, સ્ટાર્ટ કરીએ. તો ચલો, પહેલો કોનો વારો?
પેલો તમારો.
લેડીઝ ફર્સ્ટ, લેડીઝ ફર્સ્ટ. ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર. હાલ તો થોડો તારા નસીબ ખરાબ હશે. ત્રણ વેફર ખો, ત્રણ વેફર આવી.
ત્રણ.
ગાયો ગા ખા, એક એક શું ખાય ફટાફટ.
ધીમે ધીમે.
હા ખા, કલાક કરશે ખાય હાથ ખાતે. આ તો ખા. પોણીનું ઓપ્શન રાખ્યું હોય મિત્રો એક, ચમ કે આ હે ને મરચું જે હે ને એકદમ હેવી મરચું છે. ચમ કે અમે ઘરમાં હે ને તેજ મરચું ખાઈએ. બતાવો, નજીકથી બતાવો કેમેરા બેન મરચાને. અમે શું ઘરમાં તેજ ખાઈએ ને તેજ રાખેલું. હવે જોઈએ ખાધા ભાઈ જેવું મોઢું બળે.
પાડેલો
હું તો ખાઈ જાય, થોડું તકલીફ પડશે.
એ તો જોઈએ, કુના નસીબ ખરાબ હે.
ચલો મારે <laughs> એક જ આવ્યો, એક જ આવ્યો
એક જ આવ્યો. છેલ્લે એક તમારે આવે ને તો મજા આવી જાય.
મિત્રો. હાલ એક આવે ને તો ચાલશે, લાસ્ટમાં એક આવશે ને તો કાઠું પડશે ને.
બે આવી, બે તમારા લાસ્ટમાં આવી જ જાય.
બે આવ્યો. આ જે ને આ રાઉન્ડ પડ્યા ભાઈ, મરચા વાળો રાઉન્ડ આવવાનો હોય. કોનો મારો વારો હે ને?
હમ
જો બીજી વાર એક
છેલ્લે એક આવી જાય તો મજા આવી જાય.
હાલ ભલે હું તો કોઈ એક આવતા ત્રણ.
ત્રણ.
આ બધી વેફર તો આ જ ખાય, તું જ ખાઈ જાય. હમ
મને હવે વેફર વધારે ભાવે ને એટલે મેં વેફર ચેલેન્જ કરાયો.
ઓને વેફર ચેલેન્જ કરાયો પાછો, અને આર્યો આઈડિયા લાવ્યો પાછો. છોકરા જોવા આવીએ ને મજા આવે ને, જો સર્કસ ચાલતો હોય ને. જો જો એન્જોય કરો તમે. ચાર આવ્યા ભાઈ, એક બે ત્રણ.
ચાર.
નોની નોની ખાવું કે મને થોડી વેફર ઓછી ભાવે.
ધીમે ધીમે ટાઈમ નજીક આવે તમારો. એક
એક આવ્યો. આ વેફરમાં ખાવી પડશે, સાઈડમાં મેલતું.
ખાઈ વર્ષ તો ગેમ રમો હોય શું કરવા? નકર ચાલુ ગેમમાં ઝઘડો થઈ જાય.
એ વાત આજે
ચાર.
યાર, ચાર ચાર આયા વળતે.
હવે બસ તમે તમે થોડા જ નજીક હો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હું નજીક નહીં, તું એ બકા.
ત્રણ. હા, તો એટલી મોટી મોટી મૂકી, નેની નેની ના મૂકો યાર, ખવાતી એને.
ઝૂમ લે, ઝૂમ લે, મોઢું બધા
दो दिनों से मैंने ठीक से खाना नहीं खाया है और मैं इस दावत का भरपूर फायदा उठाऊंगा।
અદરું ખાતો નિદ્રા ખાય ને. અરે વેફર
હા,
મોઢામાં ડૂચો થઈ ગયો. પોચ આઈ હે, પોચ પોચ પડ્યા ઈ
પોચ વાળી હે ને એક મરચા વાળી હે,
પોચ પડ્યા, પોચ કાઉન્ટ થઈ ગયો. વડા નહીં,
એક મરચા વાળી હે.
એક મરચા વાળી લાસ્ટ પડી. આ પોચે પોચ તો ત્રણ ને બે પોચ. આ મરચા મિત્રો આપણે બીજા રાઉન્ડમાં ખાવાના. હવે બાર મને ખાવા દો.
ફટાફટ ખો, છેક મોઢામાં ગાલ દો કેમેરો.
અલા મને તો ઉતરતી બી નહીં. હા, નેચે મેલ દઉં.
ફટાફટ. ના ના, ફટાફટ ગો.
પણ એમાં શું હે, મેં ખાધી ઓને આ તો નોર્મલ, આ તો ખવરાય.
હા, મૂકી દો મૂકી દો.
ઓને હું પેરમાં રાખું, ઓને કોઈ લેવા દેવા નહીં, મેન હારી છે બરોબર.
મેન ટાસ્ક હવે હે.
એટલે ઓને બી સાઈડમાં મેલું. થોડું પાણી પીવું હે,
હવે લાસ્ટ ટાસ્ક હે જેમાં તમે હારવાના હો.
પાણી તરત નહીં પીવા મળે. હારું ખાધે ખતરનાક મરચા. ઉભા રહેજો મિત્રો, ખાલી ચાલુ લાગે, હું થોડું મરચું વધારે નાખું. ખાલી જુઓ,
તમે ના આવી જો.
લાવી દીધું છે સવિતા બેનનું મસાલિયું. એ એવું ખાલી ખાલી આપણે સ્ક્રિપ્ટેડ નહીં બતાવીએ, ભલે આ આજનો વ્લોગ બની જાય પણ કાલ સવારમાં હેરાન થવું પડશે.
આજનો વ્લોગ બની જાય, કાલનો વ્લોગ ડિલે થાય અમારો. એક દિવસ લેટ વ્લોગ આવી શકે.
તબિયત ખરાબ. ભાઈ ભાઈ તારો વારો હે ને, મરચું ફૂલ ફૂલ ભરેલું હે.
હા, મારો વારો હે.
ચલો એક પડી જાય તો મજા આવી જાય.
મહાદેવ મહાદેવ. આ બચી જી બે.
હા બે પડ્યા, નજીકથી બતાવજો ભાઈ, નજીકથી બતાવજો. બે પડ્યા, ભગવાન ભગવાન, એક ના પડે. ચાર, જવા દે જવા દે.
આપણે બે.
બે,
તમે તમે જ હારવાના હો.
કાઠું ના પડે. એક વાર હે ને તીખી તીખી પોણી પૂરી ખાધી હતી ખબર, ગેમો ને ગેમો.
ખાધી હતી, ઓયન ખવડાવી હતી મેં હો.
એમાં શું મિત્રો વ્લોગ બની જાય પણ બીજા દિવસે હેરાન થઈ અમે એનો વ્લોગ નહીં બનાવતા, પાછા કાઠું પડી જાય.
હેરાન તો
ભાઈ ભાઈ નસીબ આ રહે.
બે પડ્યા.
મિત્રો તમારો અમારો તમે અમારો વ્લોગ જુઓ, તમને અમારો વ્લોગ કેવો લાગે ખાલી કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
નેક્સ્ટ કયો ટાસ્ક આલવાનો એ બી કોમેન્ટ કરજો. ચાલુ કરો.
તમે જે બી કહો અમે એ ટાસ્ક બનાવી દેહો.
પાંચ. ભાઈ આટલી વાર એક પડતા હતા ને, હવે એક નહીં પડતો બોલો. ચાર, અરે સોરી પાંચ. આઠ, એક પડી જાય તો મજા આવી જાય. અલા યાર ચો નહીં પડતો.
મારા તો નહીં જ પડે, તમારા જ પડવાનો હે, જોઈ લેજો.
એ ભગવાન ભગવાન ભગવાન, એ ના પડે ના પડે ના પડે. છ, હવે એકની ગણતરી હો, હવે આવી જાય, એક આવી જાય.
હું ના બલીનો બકરો, હું ના બનવી જવું બલીનો બકરો.
તું પડે તો તારે ખાવું પડે, એમાં શું મોટી વસ્તુ એ.
હા, એક ફાઇનલી એક પડી ગયો. મેં પહેલા જ કીધું હતું ને કે તમે ખાઓ, તમે જ ખાઈ લો. એડો મરચાવાળી
આ મિત્રો મરચા વાળી વેફર મારા આવી અને ઉપરથી મરચું પાછું એક્સ્ટ્રા નોખ્યું એ.
ઉપરથી જ્ઞાન જ્ઞાન
મેં વળી ઉપરથી વધારે નોખ્યું, કીધું ઓના ઓન
જ્ઞાન વાપરી વળી. એમ કે શું કહેવાય, મારે ખાવાની હશે ને એટલે એમને મરચું વધારે નાખ્યું. એમને પોતાના પર એટલો કોન્ફિડન્સ હતો કે મારે તો નહીં જ આવે.
કઈ વાંધો નહીં, દેખા જાય દેખા જાય.
હવારે
થોડું ઓછું કર દઉં, ઓછું કર દઉં થોડું મરચું.
ના થાય ઓછું, ખાવાનું જ ખાવાનું
એટલે પણ વધારે આ તો હેરાન ના થવું પડે. વાંધો નહીં મિત્રો, તમને કીધું હે તો ભાઈ ફાઇનલ તમારા હોમે જ ખાવાનું થાય. મરચું હે ડુપ્લિકેટ નહીં જોવે, પડે મોયથી હે, આ જો પડે હે તીખું મરચું હે.
ઓરિજિનલ.
અલા નુકસાન ના થાય યાર, બીજું કોઈ નહીં વિડીયોમાં વિડીયોમાં.
પણ હવે તમે ટાસ્ક લીધો હોય તો પૂરો તો કરવો પડે.
અલા કસમથી જબરજસ્ત તીખું હે.
હજુ તો હેવી હેવી ટાસ્ક કે ઓના પૈ તો જોલો ચીપ નો પ્રેન્ક કરવાનો એમ.
એમાં બે મિનિટ રહીને તીખું લાગશે. હા, મોઢું બળવાનું ચાલુ થઈ ગયું હો કે
શું હાલત તમારી?
જીભલાલ થઈ. હા, મોઢું બળવાનું ચાલુ થયું હો ખરેખર.
હજુ તો આ બાકી આ મરચા ખાવાના, એમાંય તમે જ આવશો.
મિત્રો સારું છે કે પેલા મસાલા હું નહીં ખાતો, ને કે પેલા જે બી ખાતું હોય ભલે મને તો કોઈ ખાવા જ ખાજો, આપણે કોઈ સલાહ નહીં હાલતા, પણ મસાલા ખાતા હોય ને તો સાહેબ જબરજસ્ત તીખું લાગે.
જે મસાલા ખાતા હોય ને
હું જરૂર હજુ મોઢામાં મોઢામાં હજુ ઉતાર્યું નહીં જે બધું ખાવાનું.
ઉતારવાનું એ ઉતારો.
હા, પણ નુકસાન ના કરે સારું હે.
એ તો
ખરેખર કાલના દાડામાં હાલત ટાઈટ હે, હું સિરિયસલી એમ કહું.
એ તો હવારે અમે અપડેટ આલશો તમને. તીખું લાગ્યું?
મમ્મી કસમ જબરજસ્ત તીખું લાગ્યું. લાળો પડીએ
હેડો હવે. ના ના, હજી તો હજી તો
લાળો. અમારી પબ્લિક જોવાય વગર ટિકિટે પબ્લિક જોવાય, જો ખાલી પબ્લિક ને બતાવી જો પબ્લિક ઊભી ખાલી જો હંતાઈ છોકરા હોય. હા યાર, મોઢું બળી ગયું કસમ દે. પાણી પીવું થોડું થોડો પાણી પીવાનો ટાસ્ક હતો, છાતીમાં બળવા આવ્યું.
હેડો પી લો પી લો. જોલો ચીપનો પ્રેન્ક શું કરશો તમે?
જોલો ચિપ્સ નો પ્રેન્ક તારા ઉપર થાય. ચલો મિત્રો બીજી વેફર ફટાફટ ગોઠવી લઈએ હવે.
અને મળીએ તમને.
હા, અને મરચા, ચલો મરચા રાખવા બોલ, બે રાખીએ ના ચાર તો કાંઠા પડશે યાર.
ના ના, ચાર રાખો. હા, તમારા ઉપર આવે તો કાઢા પડશે.
હું ખબર હે કસમથી ચાર આવશે તો ઓર રાખજે.
ના ના, બે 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 બે.
હા હા યાર, છાતીમાં બળવાયું, રિયલીમાં બળવાયું મિત્રો, જૂઠ નહીં બોલો, તારી કસમ બળવાયું યાર ખરેખર તારીમાં.
આ તો કોઈ નક્કી ના કહેવાય, પણ તીખું તીખું હતું ને તો હવે ચેલેન્જ કરો હો તમે, થોડું સહન કરવું પડશે.
એટલે હા કઈ વાંધો નહીં, હેડો તમારા માટે મિત્રો જે બી હોય આપણે લડી લે.
કર લે, લડી લે હવાર વેલા.
આ બે મરચા બે મરચા રાખશે, હકીકતમાં મને મરચા નહીં ભાવતા યાર. તો ચલો મિત્રો ફટાફટ હું ગોઠવી લઉં, ગોઠવીને તમને મળું, કન્ટિન્યુ.
કન્ટિન્યુ. તો મિત્રો પહેલો રાઉન્ડ તમે પતાવી દીધો હે, ઓ એને મસ્ત તીખી તીખી મરચા વાળી વેફર ખવડાવીને, અને બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો હે. એમાં અમે રાખી હે લીલી આ લીલા મરચા બતાય.
મિત્રો પહેલા રાઉન્ડના અંદર મરચું ખાઈને તો હે કોગળા કર્યા, કોગળા, આખું મોઢું ખરેખર બળી ગયું યાર ખરેખર.
પહેલા મરચા વાળી કરી લાયા હતા ને વળી ઓય આયા પછી એક્સ્ટ્રા મરચું નોખ્યું.
મેં નખાયું તો તારા માટે, પણ હું આવી ગયો મારા તને એક હું કહું ભગવાન કરે આ ટાસ્ક તારા ઉપર આવે ને મને એવા મરચા ખવડાવવાની મજા આવી જાય કે જબર.
હા, એ મને ખબર હતી. એ તો ભગવાને મારા હાથે તમારા ઉપર જ આવશે.
હા મિત્રો, પણ પબ્લિકને જ મજા નહીં આવે જો મારા ઉપર આવશે ને કે યાર એકવાર ભાભી ઉપર તો જાવું છો હેડ, મારું મારું ઉપર આવું તો એક મારું મન માટે એક મરચું ખાજે.
પણ એ તો હવે આપણે તો પાડી. હા, એડો તમારું મન રાખી એકાદું ખાઈ લે.
હો મને ચમ એવું લાગ્યું કે મારા ઉપર આવે છે, મને એવું લાગી રહ્યું કે મારા ઉપર આવે છે. તો ચલો મિત્રો બ્લોગ ચાલુ કરીએ ફરીથી કન્ટિન્યુ, બરોબર?
આ તો હવે નક્કી ના કહેવાય.
હવે ચાલુ કરીએ. પહેલા તારો વારો હતો ને, હવે મારો વારો આવશે.
હા, હવે તમે.
ઓકે, એક પડ્યો, હવે એ ચાલુ કરીએ.
ઓકે,
સ્ટાર્ટિંગમાં ચાર ચાર આવી ને તો ચાર વેફરો આપણે ખાઈ લઈએ.
ચાર ચાર વેફર ખાઈ લો ફટાફટ.
એમાં એકના અંદર તો બાલ ચોટ્યો છે, તો ખાઈ જાય આપણે, એવું કોઈ નહીં.
પેલા નોના હતા તો ભય પડી નતા ખાઈ જતા.
તું નાના હતા નાકમાં શેડા લબડતા.
હા હા, તમે તમે પેલા બહાર બેઠા બેઠા ચપ્પલ ના ચાટતા. મારા આઈ ત્રણો.
અરે વેફર ખાઈને મને તો ગેણો ચડ્યો. યાર છ આટલી બધી છે મારી.
હા,
આ તો છ પડે એક કે ફરે બધું ટેબલ ખાલી થાય એવું લાગે. બે ત્રણ, આજે બે ભેગી ચાર પાંચ ને એક છ.
ખાઈ લો ફટાફટ.
આ ફેર નાની નાની વેફર જ મેકી, કારણ કે યાર વધારે નહીં ખવડાતી યાર.
હમ
હા આ મજા આવે.
પડીએ હવે જેટલા પડે જોઈએ. ત્રણ મારા હારું ઓછા ઓછા પડે એટલે મજા આવી જાય.
ત્રણ
તમારે બધા બધા પડે એટલે પડે તો ખરા.
આપણે એક કામ કરશું, નવો આઈડિયા.
હમ
ત્રણ મરચી હે ને તો ત્રણ ત્રણ પડશે ને તો જ મરચું ખાવાનું, બરોબર?
એમાં બાપુ
એક પડશે નથી, ત્રણ પડશે ને તો જ ત્રણ મરચાં ખાવાના, બરોબર ને?
લાસ્ટમાં બધી પતી જશે ને.
હા ચલો, તારે તારો વારો પતી ગયો ને?
હા, તમારો આવ્યો,
પોચ, એક બે ત્રણ ચાર અને પોચ.
જલ્દી કરો.
બે વધારે પાડકી ફટાફટ પતે.
વાહ હો,
કોની અડધી વેફરો બધી હું ખાઈ ગયો. બે ગાદ ગાદ
બે છ છ નહીં, અંદર જ ના ટેબલમાં વેફરો.
છ છ ના ગણાય. છ છ પડ્યા બતાવો દિનેશભાઈ, છ પડ્યા છે વેફરે પોચ તો નહીં ગણાય. પોચ અંદર ખાવ, મારી વારી આવી. પોચ અંદર, હમ મારી આવે ને.
તમારે છ ના ચાલે.
છ ના પડે, ફરીથી જવા દે. પેલા પેલા વળી રમતા ના કે છ છ ત્રણ વાર પડી ને પેલા લુડોમાં તો કઈ બળી જાય ના, પેલા ચક્કા રમતા.
એક. હમ
ચક્કા કોને કોને મિત્રો ઘેર પેલા રમેલા, પેલા આમ ચક્કા નોખતા ને, કોમેન્ટ કરજો. પેલા પેલા જ્યાં મોબાઈલ નતા ને ટીવી નહોતું એટલે બધા ચક્કા રમતા.
હમ ચક્કર રમતા.
તું રમેલી? તું હમણે
હું રમેલી પણ હમણાં હું એટલે હમણાં જન્મી પણ તોય રમેલી હું.
હારું હેડો, અમે રમેલા હો
આ ઓગણીસો, હું બે હજાર પછી.
ભાઈ. નાઇન્ટીસ ના મોડેલો તો વખણો હી. ચા હા હા પેલી વખતે બધી હું ખાઈ ગયો તો ચાર પડ્યા.
ચાર બલીનો બકરો આજ બનવાના હે.
આ મિત્રો એ ચારે ચાર પતી જઈએ ને. હવે આ બતાવી દો કેમેરામેન, ખાલી મરચા બતાવી દો.
આ લાસ્ટ ટાસ્ક છે અમારો.
હવે ત્રણ પડશે ને, આ હું ખાઈ રહ્યો એટલે હું સાઈડમાં મેલું અને ઓનું એટલું ઇમ્પોર્ટન્ટ નહીં, ખાવાનું ઇમ્પોર્ટન્ટ હોવાનું હે. ત્રણ પડશે ને ત્રણ, એક રાખો ત્રણ યાર, એક રાખો, ત્રણ તો પડી જાય તરત.
હા ના, એક જ આપણે જે બોલ્યા પેલા એ જ કરવાનું, એક જ રાખીએ.
હમ
હમ કારણ કે એક જ આવે ને પેલા લાસ્ટમાં જીતવા માટે એક જ હોય.
ના ત્રણ રાખો, ત્રણ રાખો.
ના ના, એક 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 રાખીએ, જેને એક પડી જાય બે ખાય. લાસ્ટમાં તમારું મન રાખવા માટે જો તમે હારી જાઓ તો હું લાસ્ટમાં એક પડેલી હું ખાઈ લે, બસ તમારા માટે.
ના ખાવાની તો ત્રણે ત્રણ જ.
ના, હવે જેમ ત્રણે ત્રણ પહેલા બોલ્યા હતા,
તું હરી જાય તો, તું હરી જાય મિત્રો, હારી હરી જાય તો હે શું કેવું હારી મારે. હવે ચલો એક ઉપર રાખવું હોય ને, એ હડો એક પડશે ને તો આ ત્રણે ત્રણ ખાવાની, બરોબર?
એક ઉપર જ ખાવાની. હા,
ચલો તારી વારી એ. હા
મહાદેવ.
હા બે પડ્યા યાર.
બે પડ્યા.
થોડું આમાં કઈ એક હતું, થોડું ખાલી ઓમ કરું જ નહીં ચાલે, ઓમ કરે.
ના ચાલે, એ તો ના ચાલે. એ તો પેલું હોત ને એમાં ચીટિંગ કરો તો ચાલે. આ મોબાઈલ હે.
હા એ બે પડ્યા, બે પડ્યા. ભગવાન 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 ભગવાન, એક પડે સારું હે.
છ
પોચ પડ્યા.
છ.
હું નસીબનો આંકડો લાગો ભાઈ, હું નસીબમાં પબ્લિક તો જુઓ, પેલા ધાબા ઉપરથી જુઓ યાર, આપણે આપણે સેલિબ્રિટી એવું લાગે.
જોવા દો, જોવા દો, એમાં શું એ?
ચાર ચાર પડ્યા મિત્રો, ચાર.
ચાર. પબ્લિક જુઓ.
એ મારી વારી હતી.
એવું બે તો એમ પેલા થયા ને.
હા હા, તો હું તમને ઉડપી. આ તારી વારીમાં આવી ના, તારી વારીમાં આવી.
એ ના ના, ઊંટ નહીં પીવાનું, ઊંટ નહીં પીવાનું.
તું બે વાર પીધી મિત્રો.
આ ઊંટ પીવે, આવું ના ચાલે, આવું ના ચાલે.
ઉડ નહીં. હા, ફરીથી ફરીથી ફરીથી.
આ ખોટી વસ્તુ. આ આ કેન્સલ.
ના, ભલે ચાલુ રહી વિડીયો તો વિડીયો ના કટ શું કરવું એ કમ્પ્લીટ ઓરિજિનલ.
આ અમે કટ કરી દેવો, આ અમે કટ કરી દેવો.
બે વાર ઓને ક્લિક કરી. ચાલ ચાલુ કર, મારી વારી આવી.
હા, છ,
ફટાફટ ફટાફટ ફટાફટ.
બે.
બે, એકની રાહ જોઈ રહ્યા મિત્રો. જો ઓને ઉડ ના ઓને ભીચો પાડ્યું હોય, બે વાર ઓને ક્લિક ના કર્યું હોત ને તો આના ઉપર આયેલી હતી, નથી આયેલી.
એ બીજી વાર જમ પાડો. પણ એ તો તમે.
હા હા, મારા નસીબ ના આવે સારું એ.
ચાર, પાંચ, પાંચ, ત્રણ, છ,
હવે તો ત્રણ, છ, રસાકસી થઈ છે. એક ચમ નહીં આવતો લ્યા.
ચાર, છ.
એક એક હવે કેટલા આવે?
હવે આવશે એક, હવે આવી જાહે એક, હવે એક આવી જાય. પાંચ,
પાંચ પાંચ.
પા પાડો, હું બીજી વાર પાડ દઉં.
ઊભી રે, મારી વારી આવી.
છ,
છ, પાંચ, ચારે આવશે લ્યા.
પાંચ.
એ બે વાર ચમ ટચ કરે? એક વાર કર.
પણ તમે તો આરામથી બેહી જવો તો.
ત્રણ, પાડ પાડ.
પાડું. આ તમે ઉડ પીધું. બે, આપણે બે ખાવાની વાત થઈ હતી, ત્રણ નહીં ખાવાની.
મિત્રો જૂઠું બોલે. મેં મેં જો મેં મેં મિત્રો ગાધી.
મેં મેં હું શું કીધું તું કે હું હેડો તમારા માટે એક ખાઈ લે, તમે મારા માટે એક નહીં ખાઈ લો.
હા, પણ એક પડી. હા, એક લો હેડો, હું એક મારી દે.
એ ત્રણ નહીં, હું તો બે ખાઉં ને એક તમારે ખાવાની.
આ એક પડી એક્સ્ટ્રા, હું ખાઈ લે બસ. હું હર્યો નહીં તે વેફર તીખી નથી ગાધી તો પણ હું તારા મોન માટે તારો પતિ હું એ ગણતરી હું ખાઈ લેયો, બરોબર. એક પડ્યો મિત્રો ને આ ત્રણ મરચા. ચાલો ચાલો ચાલુ કરો ભાઈ, જે ખુશી થાય ને અંદરથી સિરિયસલી. આ પેલા આ પેલા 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 વઘારેલા ભાતના અંદર મરચું આવે ને મિત્રો, તો આ સાઈડમાં કરે એ બોલો.
હા હા, આટલા મોટા મોટા મરચા ખાવાના.
હવે ખાય. કેમેરામેન મસ્ત ફોકસ કરજો મોઢા ઉપર. ચાલ ચાલુ કર હવે, રમાડવાના નહીં એને, રમાડવાના નહીં.
શું મસ્ત ફોકસ કરજો.
પેટમાં ઉતરીને જીભ બહાર કઢાય, દોખવા નહીં દઉં હું. ઓમ ભાઈ કેમેરામેન તાજીન ખા. આ તો પ્રેમથી ખાય, ખાવું પડશે. તીખું છે કે ગમે તે હશે.
આ બધા તીખા.
હા ભલે રે
હું ઉતરીએ નહીં યાર ગળાથી.
ભલે. હા હા, એ તો ના ઉતરે તો હું શું કરું? ચેવા ખા ના.
હા, હું તો બાર બાર ગળી જાય.
આટલું ચમ આટલું ચમ રાખ્યું?
આ હું બહુ તીખું હે, બહુ તીખું હે.
ગળવાનું નહીં. હા, હું ચેક કરું એનું મરચું. અરે યાર, ખરેખર કહું, પેલી આગળ વાળી વેફર બરોબર હતી, બાકી આ તો ખૂબ કાઠું હતું. ના, થોડું ચાવ તો ખરા.
કાઠું પડે મારું શું મરચું ખાવું? ખાધું કે ના? નજીકથી બતાવો કે કેમેરામેન ખાય. ખા ખા ખા, ચાવ બરાબરનું ચાય ચાય ચા. આમ ચાવાનું તો રાખ, ચાવાનું રાખ, ચાવાનું રાખ, મજા આવી જી. ચાવાનું રાખ, મરચો ખવડાવું, ચાવાનું રાખ, ભલે થાતી.
હાલત ખરાબ થઈ જાય.
એ આટલું આટલું તો રાખે જ છે બાજુ, આટલું આટલું તો રાખે જ છે. શું કહેવાનું થાય? જો મજા આવ્યો મિત્રો. પહેલી જે આગળની લાલ મરચાં વાળી હું હરી ગયો ને બરોબર હે, બાકી આ તો રિયલીમાં તીખું હે લીલું મરચું. ભાઈ ભાઈ જીગર જો ખાલી મળદો વાળી વાત થાય કે હોય. ભાઈ ભાઈ મુશ કા નજીક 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 હાથમાં ના થૂકવાનું નહીં. ચાવી જા, ચાવી જા, નુકસાન ના થાય લા. ચાવી જા મિત્રો, નુકસાન ના થાય. દવાખાને ના લઈ જવી પડે, બીજું કોઈ નહીં. દવાખાને લઈ જવી પડે, બાથરૂમ લઈ જવી પડશે, ચાલશે. ખાઈ જી, ગળે જી, આખે આખું ગળે જી.
હા,
એ વહુ વહુ બતા, વહુ આવી ગયો. રોવા મળી મિત્રો, રોવા મળી નજીક.
પણ એટલી તીખી હે યાર.
હા મિત્રો, રોવા મળી, બોલો રોવા મળી. મરચું ખાધી આમ હું તો ના ખાઉં ને હવે. હા એ નજીકથી બતાવજો ભાઈ, નજીકથી બતાય પબ્લિક કેમેરામાં જો. હા તીખું લાગ્યું? હું ખાઉં ના ખાઉં ને?
અરે ખૂબ તીખું, લાવ પાણી આલજો.
ચલો અને પોણી આપી દઉં. અને મિત્રો આજનો વ્લોગ આટલા સુધી, બરોબર ને? બોલે બોલવા દો, શું કે ગળું આમ આમ કરે, આમ આમ ગળું કરે, શું કહેવાય?
ગોળ આખું બળે હે.
હા બળે હે.
તો
ચલ હું બ્લોગ એન્ડ કરું તો જતી રહે સંડાસમાં ફટાફટ.
શું લોગ એન કરું?
ચલો વિદાય, વ્લોગ એન્ડ કરી દઈએ. તો ચલો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો મિત્રો. અમે એકદમ ઓરિજિનલી ગાધી છે, કોઈ કેમેરા પાછળ એવું કોઈ છુપાઈ નહીં ગાધી, ઓરિજિનલ ગાધી. અને કંડી અને કન્ડિશન જો આ મરચું હોય ને, દાળ ભાત અમે બનાવીએ ને, ભાતના અંદર મરચું મિત્રો સાઈડમાં કરી દે ચમચીથી.
ખાધી જ કે
અને આજ ત્રણ મરચાં લીલા ખાઈ જઈએ ને. હા
તીખો તીખો લાવી હતા એમાંય પાછા
તીખા તીખા. હા મેં થોડું જ રાખ્યું તો મને તીખું લાગ્યું. તો મિત્રો આજનો વ્લોગ ખાલી ઘરે હતા એટલે આજનો આવો ટાસ્ક રાખ્યો. ઓનાથી હેવી હેવી ટાસ્ક તમે તમારે આલવા આપજો. અમારા મિત્રો જો રેગ્યુલર આઠ વાગે તો વિડીયો અમારા ડેલી વ્લોગના આવે જ છે. બાકી આવા આવા તમે મને ટાસ્ક આલશો ને, શું કહેવાય ટાસ્ક, ટાસ્ક તમે મને આલશો ને તો અમે હેવી હેવી ટાસ્ક કરશો.
ટાસ્ક.
એના અંદર ભલે અમને થાપ પડી ગયા હે કે કોઈ ગાળું બોલી દે તો પણ ચાલશે, એ અમે તમને કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ બતાવશે, ભલે થાપ પડતી. શું કહેવું, ખાલી સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, બરોબર ને?
બરોબર.
હા તો તો ચલો મિત્રો આજનો વ્લોગ આટલા સુધી. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો મસ્ત એક કોમેન્ટ કરી નાખજો. કોમેન્ટમાં દિલ મત લખજો, કોક એવું મસ્ત લખજો ને ઓના વિશે કાં તો મારા વિશે કે શું અમે એને જવાબ આલીએ.
કાલ શું થવાનું એના વિશે જવાબ આલવો હોય તો તમે તમારે કોમેન્ટ કરવી હોય તો બી કરજો. તો ચલો મિત્રો, આજનો બ્લોગ આટલા સુધી.
આટલા સુધી જ રાખીએ.
આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, મળીએ કાલ સવારે નવા બ્લોગે નવા બ્લોગમાં આઠ વાગે.
આઠ વાગે, સવારે આઠ વાગે.
ચલો બાય બાય, જય હિન્દ, જય ભારત.
જય ભારત, ટાટા.